સુરતમાં માતા પિતા માટે વધુ એક ચેતવતો કિસ્સો હાલ તો સામે આવ્યો છે, જેમાં નવાગામ ખાડીમાં 3 વર્ષનો બાળક પડી જવા પામ્યો છે. ઘરના ખાડીના બ્રિજ પાસે રમતો હતો ત્યારે બની હતી. આ ઘટનાને કારણે જાણ થતાં ફાયર વિભાગ દ્વારા બાળકની શોધખોળ હાથ ધરાઈ હતી અને ભારે શોધખોળ બાદ બાળકની લાશ ખાડીમાંથી મળી આવી છે, જેને કારણે અહીંયા શોકની કાલીમાં છવાઈ જવા પામી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા પરિવારનો એક 3 વર્ષનો બાળક નવાગામ ખાડીના બ્રિજ પર રમી રહ્યો હતો. દરમિયાન અચાનક જ બાળક ખાડીમાં પડી જવા પામ્યો હતો. બાળક ખાડીમાં પડવાના કારણે બૂમાબૂમ થઈ મૂકી હતી, જેથી મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા. જોકે ખાડીમાં કચરો મોટી સંખ્યામાં હોવાથી કોઈ બચાવવા પડ્યું નહોતું. બાળક ખાડીમાં પડવાને લઈને ફાયર વિભાગને આ બાબતની જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યું હતું. ત્યારબાદ જેસીબી દ્વારા 3 વર્ષના બાળકની શોધખોળ હાથ ધરાઈ હતી. બનાવને લઈને મેયર હેમાલીબેન બોઘાવાલા પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા અને ફાયરે ભારે જહેમત બાદ બાળકને શોધી કાઢતા મેયરની ગાડીમાં તાત્કાલિક બાળકને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાતા ત્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો.
સુરતના ડિંડોલી વિસ્તારમાં એક ખાડી બ્રિજ છે. ખાડીની અંદર એક નાનું બાળક 5 વર્ષનું ડૂબી ગયું છે. અત્યારે સુરત મનપાની ટીમ, ફાયરની ટીમ એ બાળકને શોધવાના પ્રયત્ન કરી રહી છે. ઈશ્વરને પ્રાર્થના કરી કે બાળક ઝડપથી મળી જાય.
ડિંડોલીમાં ઘર પાસે રમતા રમતા બેન સાથે કચરો ફેંકવા ગયેલો 3 વર્ષીય બાળકનું ખાડીમાં પડી ગયા બાદ મોત થતા પરિવારજનોમાં શોકની કાલીમાં છવાઈ જવા પામી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.